આ છે પોરબંદરનું રવિ પાર્ક. તમે જોઈ શકો છો સીધા દ્રશ્ય લાઈવ. મોજા આવતા એવી સ્થિતિ છે. આ ગાડી છે, જાય છે. તમે જોઈ શકો છો મોજા આવતા હોય તેવી સ્થિતિ આ રોડની છે. તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે રવિ પાર્કના છે, કોઈ નદીના નહીં. આ તમે જોઈ શકો છો ટાયરો ડૂબી ગયા છે, જે સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો.
હા, ઉતારીએ.